એટલે આ જરા લખવા એવા ના રોજના રોજના આળા ડખા હોય છે, કંટાળે આળા. આખા ગામમાં હું એકલો જ મળ્યો, મને જ કહેવાનું કોઈ ગામમાં શોર્ટ આઉટ કરે એવું જ નહીં.
આવો આવો સરપંચ સાહેબ, બેહો.
હા
આવો.
હા
આવો સરપંચ.
હા. અરે લખા, આ હું ડખા પડે બધા મૂઢો ચડે છે, એક ઓમ બેઠો છે ને એક ઓમ બેઠો છે, પણ ખબર નહીં પડતી.
હા, હું સરપંચ સાહેબ હાસો છું ખોટો છું તમે બોલો.
હા
હવે અને મેં એકલો તો અટાણું લેવા વડનગર અને લઈને આવ્યો છે બાઈક.
હા હા બરોબર.
હવે બે દાડો મારી અમે નક્કી કર્યું કે જમીનના ભાગ પાડવા છે, પણ અમે કીધું કે છીએ આપણે બે, જમીનમાં ભાગ પાડવો નહીં, હવે કોઈ કરાય એવું છે નહીં બીજું.
હા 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 બરોબર બરોબર.
તે બે દાડા કરશું રહું ભેગા.
હા, એ વાત તમારી સાચી. હમ
તે બાઈક લઈને આવ્યો.
પણ સરપંચ મારી વાત સાંભળો, મને એના પર વિશ્વાસ આવતો નહીં. અરે ગામમાં રખડે છે, કાલ ઉઠીને બધું વેચી મારે તો મારી જિંદગીનું શું? હા તાર ભાઈ, પણ આ તો વિશ્વાસ વગરનો થવે, આના પર વિશ્વાસ ના મેલાય.
એ વાત તમારી સાચી, પણ આ તમારો ભાઈ જ છે કઈ યાર. ચમ?
તાર આ તો નકામો છે.
અરે પણ બે જણા ભેગા રહો છો અને અત્યારે બે જણા મૂઢો ચડીને એકબીજાના હોમું બેઠા રહો, આ સારું લાગે તમને યાર?
આ તો આ તો મોટા ભાઈ મને ડાયરેક્ટ તું તારી પર આવી ગયું સીધો, આવું થોડું ચાલતું છે?
અરે પણ તમારો ઓન કેવું તો પડે કે હું બાઈક લેવા જાઉં છું, આ કીધું કે અઢાઈ લેવા જવાનું, તો પછી બાઈક લઈને આયા.
સરપંચ જો મારા બાઈક લાવવાનું નક્કી નતું, બરોબર?
હા
તો આ તો મને હવામાં પેલો સાધન મળે ના મળે, મને તકલીફ પડતી હતી, એટલે હું કીધું તમે અમે ભેગા થયા હતા, બરોબર?
હા હા બરોબર.
એટલે તમે આપણે બે જણા ગાડી લેવા જતા બાઈક, બરોબર?
હા હા
એટલે તમારે આપણે બે જણા હંગાઈ જાય એટલે બાઈક આપણે લઈને આવ્યા છીએ.
એ વાત તમારી સાચી.
આ તો હું કીધું કે આને ઘેર જઈને હું વાત કરું છું હતી. આ તો જઈને સીધો આવ્યો એટલે સીધો મારા પર ફૂંકર્યો.
બરોબર બરોબર. હા,
પણ મને કહેવું પડે કે હું બાઈક લેવા જઉં છું.
તાર
તારી એ વાત સાચી છે અને તમારી એ વાત સાચી છે, પણ તમારે મને કહેવું તો પડે કે હું આનું લખાણ કરીને આવ્યો છું.
તાર પણ હું કીધું નહીં, એટલે આ તો રપત પાવા માંડી ગયો, એટલે મારે તમને કેવું પડ્યું.
હા બરોબર બરોબર.
તાર નકર મારે તો હું લે કરવું પડે.
પણ હાલ તમે બે રાજી ખુશી રહેતા હતા અને આ ડખો પેઠો કઈ રીતના એ ખબર નહીં પડતી.
બધું છે ને આ મોહન ઉપર છે.
હા,
આ મોહન આવે ને દાડા મારે આવું છે.
શું છે મોહન, આ બધું આ બધું શું છે યાર? તું તો બે ભાઈઓ જુદા કરવાના ધંધા કરે છે તો ગામમાં આ બધા ડખા કરે છે યાર ફરતો.
ના ના યાર, મેં તો હાસો તો એ કીધું છે યાર.
ચમ આ શું કીધું યાર? આ આ જુદો પડે, આ જુદો પડે, મૂઢો ચડાઈ ચડાઈને બેઠા છે.
ના યાર, હું ઝઘડતા એટલે મેં કીધું.
હા, હું તો ભાગ પાડવો જ પડશે.
આ મન તો એમાં તું મને ફોન કરીને બોલાવી, મેં કીધું હમણાં તું રાજીપો કરાવવા આવ્યો છું, તારે આ તો તું તો ડખા કરાવું છે યાર.
મેં તો નહીં
એટલે હરખા બાગે બે વેસેલા ને તમે એટલા જ બોલાયા છે.
હવે
એવું છે એમ?
તારે
અમે ભાગ પાડવો જ પડશે.
અલે સમજવા લગા થોડું.
સરપંચ સર ગમે તે કરો, તમે ગમે તે ના કરો, અમારે નહીં જોવાનું, બરોબર?
હા
પણ અમારા આ ડુંગો અમે જેને વચમાં કાઢી ને એને અમારે પેલે કરવું છે.
હવે મારી વાત સાંભળો, જો હાલ કોઈ રસ્તો નીકળે ના, કારણ કે મારા ગામના પાંચ માણસો બોલાવવા પડે, મારા એકલાથી ડિસિઝન ના લેવાય, સમજો.
તમે ગમે તે કરો, ગામના સરપંચને બોલાવો, બીજા પેલા ડેપ્યુટી આવું કે શીખે સેવા આવશે સરપંચ ઈવોને બોલાવે, જેને બોલાવે, પણ મને તમે ફેસલો લઈ આલો.
હા વાંધો નહીં, મારી વાત સાંભળો, તમે બે જણા શાંત રહો અને અત્યારે હાલ પૂરતું તમે એક કોમ કરો, તમારે બેને ખટાફટ હોય ને તો તમે એક કોમ કરો, લખા તમે બાજુમાં જતા રહો અને તમે હોય રહો, બરોબર?
હા હા હા, તો બરાબર છે.
હા તો બરોબર છે. તમે પેલા જાઓ, હું આય
બરોબર ને? કારણ કે પાછો હું અહીંથી જાઉં પાછા બે જણા માથે પડો, એના કરતા તમે બે જણા તું તો જતો રહે બાજુમાં રહેવા અને તું ભાઈ હોય રહે, એટલે વાત પતી જાય.
જાય નેકળ તાર ઘર,
હું આવ્યો.
હા
હા જવા પેલે રવા.
તું ને તું નેકળ.
એવું કરવું હોય તો તમે હોય રહો ને ભાઈ તું જતો રહે, તું મોટો છે સમજુ છે એટલે તું જતો રહે.
હોવ.
હા સરપંચ, તમારી હું વાત હું ઓન રાખું, બરોબર?
હા જાય જાય તું જાય જાય.
હું આયા ભેગો.
આ બધા ધોધિયા રોજના રોજ બધા ના શોભવું આપણને, આ બધું લખા, આ બધું આ ના શોભવું આપણને.
ના સો બાપા, હું કરું? મને કીધા કે બધું લાવી દે છે, જે તે કેવું તો પડે કે.
એ ભાઈ છે મોટો સમજીને લાવે, તારું સારું વિચારતો હક.
પણ હું અહીંથી ખાતર નાખવા ખેતરમાં જઉં, મોહન આવ્યો, મને કે તાર ભાઈ તને કીધા કે બાઈક લઈ આવ્યો છે.
હા
એટલે મેં કીધું ના હોય, મને વિશ્વાસ છે કઈ અટાણું લેવા જશે.
હા
અને કીધું કે ના ના, હું શોરૂમમાં જોઈને આવ્યો છું, બાઈક લેવા જ ગયા છે.
અરે મોહન તું એ તો ડખા કાઢું છે આવા બધા.
ના ના, એટલે મેં વળી કીધું કે બાઈક લઈ આવ્યા છે,
હા પણ તારે શું કહેવાનું, તું ઘેર લાવો તો એનો ભાઈ ના કહે છે કે ઓ ભાઈ હું બાઈક લાવ્યો છું આપણા બેના દૂધથી, પણ
એટલે મને મોહને જ કીધું.
એટલે હું વળી કહી દીધું.
આવા લાકડો કા કાલું તું વચમાં યાર, તો ડખા પછી કોક દાડો લાકડે ધાર્યો લેશે એકબીજાના ફોટા મારવા, તો એ બધું પડે ગામમાં કાલ અવળો પ્રશ્ન ઉભો થાય ને કે આ મોહને બે ભાઈઓ લડાય
એ વાત હાચી તમારી. હા, એ વાત સાચી છે. હું આવું ના સમજણમાં કહી દીધું અમને.
ના પડે તો નકમ પડે. આવો તમે મોહન તમે જો હાલ હું આ લખાણ સમજાવું છું અને બે ભાઈઓને ઠાળ પાડી પછી હું આવું, તમે જો હું કરું છું બધું.
હા હેડો બે વાલા, હું નીકળું તાર.
હા તમે જો હું કરું છું.
હવે મારે શું કરવાનું?
જો ભાઈ લખા મારી વાત સાંભળ, હું ગામમાં પાંચ માણસ ભેગા કરું છું, બરોબર, અને આનું સોલ્યુશન લાવું છું, પણ તો હજી તમે બે જણા લડતા નહીં.
હા બોલો. બરોબર. હા બરોબર.
કારણ કે અત્યારે થાય હું તમે બે બે જણા પાછા હોમા બાઈને જો અને પાછા એક બે જણા હોમું જોઈને પાછા માથે પડો, એવું કરતા નહીં પાછા, બરોબર?
સારું, તમે કીધું તો નહીં કરીએ એવું હવે.
એટલે હું જાઉં છું, શાંતિથી રહો, લડશો નહીં, હું સોલ્યુશન લાવું છું, બરોબર?
સારું.
બે ત્રણ દાડા આ કહી દો, કારણ કે મારા હાલ ઘણો કોમમાં કોમ છે પાછો. શું કીધું?
હા, જેમ બને એમ જલ્દી કરજો.
અરે કર દો, પતાવી દો, પણ તમે શાંતિ રાખો હો, લડતા નહીં.
એ હા.
હા હો.
હા હા, અમુક સરપંચ જોઈ છે, મને પાછો જવા દે. એટલે ખાબાઈ બહાર આ બેવાની વાર લડાવ, એવા લડાવ ને લાકડીએ લડાવ, તાણે જ મારું કોક થહ. એટલે મારું કોઈ થાવ નહીં. લાય મને જવા દે. આ બે ભાઈ લડશે ને તાણે જ મારા હાથમાં કોક આવશે ને કોઈ આવે એવું લાગતું નહીં.
બોલો લખાબા, શું કરો છો?
હા મોહનાય, હું શકે
પછી પેલો પછી ભાગમાં પાડો ના પાડ્યો?
ભાગ તો પાડવો જ પડશે. ભાગ વગર થોડું મેળ નહીં ખાય. ભાગ તો જુદું જ કરવાનું છે, હવે કરવું જ પડશે કે જુદું.
હા હા, જુદું કરી જ દેવાનું. હું ભાઈનો હું વિશ્વાસ,
ના વિશ્વાસ ના રાખું. આ બાઈક લાવ્યો નહીં, કોઈ બીજું લાવી દે તો.
કાલ લોન કરી દે તો શું કરવાનું આપણે?
સાચી વાત છે. હવે જુદું જ કરવાનું છે. જુદું કર્યા કરતા નહીં હું સરપંચ કી
હા હા, જુદું કરી જ દો. સરપંચ તો કહે.
જુદું જ કરવાનું છે. ભાગ પાડવો જ પડશે.
હા, એટલે ભાગ પડી દો.
ઓહો
લેવડો હું જોઉં નકા પછી છે ને દલપુભા ઓટોની જોડે મારા વખો આવશે, બધું મારા ઉપર આવી જશે.
સારું.
હા રેડો.
હા હા
લાય મને હું દલપુભા પાસે જવા દે. આ ઈવોને થોડું કડક કરતા આવું, ચાવીઓ બળતા આવું તો વળી મારું એક વખત થાય. લાય તાણે ઓમ જવા દે. હું
લખાણ મારો તો કોક તો કરવું પડશે, ગમે તે કોક તો કરવું પડશે, ચાલશે નહીં.
શું છે, શું કરો છો દલપુભા?
હા ભાઈ, આય મોહન, આય આય બે બોલ, હું હતું કે
શું છે પછી જમીન બમીન વેચી ના વેચી?
જમીન વેચવાની જ હવે.
હવે વેચી જ ના ખાય.
આ સરપંચ આવો ને ભેગા થાય ને એટલી જ વાત જો, એમાં બે ત્રણ દાડા કીધા છે ને એટલી જ વાત જોઈ રહ્યો છું.
જો આ સરપંચ તો ગમે તે કી, આપણો ભાઈ કાલ તો ગામમાં રખડે છે અને નહીં કાલ લોન બંધ કરી દે તો કરશો?
વાત સાચી તાર કેવી. લોન કરે તો હું તો રસ્તે રજડતો રહી તો મારું શું થાય પછી?
તાર તમારું શું થવા?
તારે ઉંમર છે પગી અને આ તો બધું વેચી મારે તો ચાલ.
તમારે તો ઉંમર છે પછી તાણે ભાઈનો કોઈ ભરોસો નહીં.
અને આ તો ગાડા તો અવળા રસ્તે ચડી જાય, દારૂ પીતો થઈ જાય, કોઈ હુંજે કરા તો ચાલ ચાલ.
હા, કાલ બધું વેચી મારશે તો તમે શું જહો પછી?
મારે તો જમીન વેચી મારે, હું શું કરું પછી?
હા, એટલે જ કહું છું તાણે ભાગ પાડી જ દો,
ના ના, આ ભાગલા તો પાડવા છે, તું જો કશો તો નહીં, ફેસલો લાવી દઈએ આપણે, બરોબર?
ઓનો ફેસલો લાવી જ દેવા છે. હા હેડો, હું જઉં ને ખબર લખુભા જોતા હોય તો મારા ઉપર આવશે બધું.
બોલ, જવું છે? પાણી પાણી થઈ ગયું?
ના ના, આ પાછા લખુભા બાળશે ને તો મારા લોચો પડશે.
હાર કામ ભાઈ હો, હા હા જા હો.
હા હેડો તાણ.
હા
લખાનીએ ભરાયું અને દલપુબાનીએ ભરાયું. અમે બેવાના પોસ પોસ વીઘા લઈ મારા નોમું કરી દેવી છે. બેવાનો વેટો મારા કરી દેવો છે.
તારો ખાહો
હા તો નાખી દે.
મારા ઘર આગળ મેલી ગયો છે.
મને ખબર છે, હું બાઈક લાવી તારો તું નીચે જબ્બર બળું છું. હે બળું છે કે તારે?
હું લે રીશે બળું તું તાર લઈને ફર
તારે આ જોઈ રહ્યો છું બાઈકમાં હું. ના ના,
હળગી જા.
હા એમને એમ લાવ્યો છું, મફત આવી છે હરકી તો હાથે.
હળગી જવાનું છે. જો વડનગર ખબર પડે
એ તો જવાનું કે વડનગર તો હવે ફરવાનો. ના ના, આવી જશે મોટાથી.
હળગી જવાનું છે. જો તો હળા ઠેકડા છેડી તો લોનો પડશે. ભર
એ બાબડા, હું તો જન જમીનમાં મારો ભાગ છે, હું ભરે હમણાં પૈસા હમણાં હેલો છી.
આ બાદ ના હમણાં લોટો મેલે હમણાં હમણાં લોટો મેલે હમણાં.
ના ગુરા હેઠ જમરા હેઠ હેઠ આવ્યો છું લોબો.
હાડી હમણાં લોકો લોટો મેલે હમણાં. જતો રહે, જતો રહે, હાડી આવ આઈ ગયો.
ના ના, તું જેણો પાછો અને બે જો કે જીબડો છે એવો હેઠા છે.
હાડ.
ના ના, હેડ હજી.
એ ભાઈ, આપ દલપુભાઈ ઘર શું આવ્યું?
દલપુભાઈનું શું કામ હતું તમારે?
અમારે એક બાઇકનો હપ્તો લેવાનો હતો.
એવું હતું?
ઓહો,
ઈવન ઘર તો આટલા જ આવ્યું.
એટલે લેલો ને અંગાત આપણે આવીએ તાન, થોડું કોમ થતી તો બે જણા.
હાલ લે હેડો તાર.
એ હારી ઘર.
બેસો છૂટી ગઈ છે, શું કરવાનું?
બાબુ હપ્તો
હેલો તો અરે જા માંથી પેલા ઠેકડા પાર લઈને મેરે ઘોડામાં થોડી ફોટું ફોડી નાખ્યો હમણાં.
બાઈક આ તો યાર કાઢી નાખેલો છે યાર, મારે એવું કરે છે યાર.
હું બોલ્યો લે, હું બોલ્યો?
કોઈને કોઈને બાબુ.
જા પેલા ઠેકડા પાડ હેડ. આ હપ્તા લેવા મારા પાડ આવી જાય છે. ઓય મારા કંટાળો થાય એક તો.
હા, દલપુભાઈ ભાઈ ત્યાં માથા પર લાગે છે. દલપુભાઈ સો રહ્યો, ભાઈ સો યાર. મને તો ના દલપુભાઈ ની ચાલે હવે.
હજી ગયો નહીં યાર ભાઈ.
દલપુભાઈ, અરે બાજુ કોણ છે યાર?
હા, અહીંયા મારો ભાઈ જઈ રહ્યો તો અમારું છે પેલા બોલવા દીધું છે જબરજસ્ત યાર.
ચમ આવો છે યાર, માથા પર લાગે છે યાર. અરે હું તો બચી ગયો યાર, મને તો યાર ટસકો મેલો યાર તું તારી યાર.
એવું કરી દો. એ લોબડો છે ને, લોબડો કોઈ ઓછો નહીં.
અરે આવો યાર, તમે ચેવા છો યાર.
આ વાત સાચી છે યાર, શું કરીએ કયો? ભાઈ એવો છે, પાચ્યો છે, શું કરીએ કયો?
હા ઠીક, એ બધી વાત સાઈડમાં મેં આપણે હપ્તાનું કરશું કયો.
અબ તો જો સાહેબ હાલ સેટિંગ થાય એવું છે નહીં, બરોબર? મારા પણ હાલ પૈસા છે નહીં. આ જો જમીનનો ડખલો ચાલે છે, એમાં ઝઘડા હેડે છે, બરોબર?
હા તે કરશું હપ્તાનું કયો મને.
અબ તો હાલ છે નહીં. જુઓ
હા તે કશું હતું, બાઈક હું ખેંચી જો તો એ અહીં લઈ જજો ઓફિસ આવીને.
આવું તમે યાર બાઈક લઈ જાઓ છો, પછી હું કર્યું?
હા તો તમારે આવવાનું નહીં યાર, તમારે તમારે અહીં લઈ જવાનું બાઈક.
કશો જ હેડો, હું આવ્યો હેડો લેવા, બરોબર? પણ સરપંચ તમારે હપ્તો તો સરપંચ બાજી માંગવાનો છે.
હા તો તમારે સરપંચ વ્યવહાર આપવાનું ને, બાઈક તમારા જોડે છે ને.
આ બાઈક આ કશો તો બાઈક તમારે લઈ જાઓ, લઈ જાઓ હેડો. કશો તમે હું સરપંચને લઈને આવું હેડો ઓફિસે.
લાવ બાઈક ચાવી.
બાઈકની ચાવી અંદર હતો, લઈ જાઓ હેડો.
અંદર જવાનું.
હો જો જો
હા તો કશું રે, આ એક છોડે જશે બાઈક તારે. હા ભાઈ વાપરો છો, મારા બાઈક ખેંચવા છે તો મારા બાઈક શોરૂમ ઓફિસ સુધી મેકવા આવો તારે.
હા હા, હેડો તાર.
હા લઈ લો તારે, લઈ લો બાઈક.
લે હું કહેતો તો કે હપ્તા ભરે કે હજી જો ખબર હતી મને કે હપ્તા ના ભરે એકતા હું લેવા લઈ જાય હેડે આવો છો ઘેર.
હું બોલે હું બોલે હું કીધું હું કીધું?
લે લઈ જા તારા ભા બાઈક
આ આ તું આપણે કરતો નહીં, મને મારે બાઈક લઈ ગયો તારે.
તે લઈ જ જાય કે
ના ના, આવ્યો છું લોબડા છે.
આ હા ઠેકડા બર્થડે તો હું બાઈક લાવ્યો.
એ હેડો તી હેડો, માં પૈસા મળે
હેડે હમણાં હારામાં.
એકદમ લોબડો આવ્યો છે. જટિયાળ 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 જટિયાળ, તું આગો રે. હેડ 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 આગો રે. હેડ હેડ, આવ્યો છે તે.
મારા હમણાં.